રામ રામ ઉમેશભાઈ, આપણે ગામ ઠાસાની અંદર આવ્યા છે ઉમેશભાઈની વાડી. આપણે ટૂંકમાં ઉમેશભાઈનો પરિચય લઈશું. ઉમેશભાઈ, તમારું નામ આપો,
મારું નામ ઉમેશભાઈ ભીખાભાઈ કાનાણી,
તમારો મોબાઈલ નંબર આપો,
seven eight seven triple four eight triple two.
તમારું ગામનું નામ આપો,
મારા ગામનું નામ ઠાંસા,
તમારું તાલુકાનું નામ આપો.
તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર.
આ ઉમેશભાઈનો આપણે પરિચય આપ્યો છે. જે હાલ જે તમે તમે વેરાયટી જોઈ રહ્યા છો, નાથ સંકેત વેરાયટી તમે જોઈ રહ્યા છો હાલ ઝીંડવા. ઉમેશભાઈ, આપણો અમારી કંપનીનો ચારસો ને ઓગણીસ ઝીંડવાનો રેકોર્ડ હતો, જે ઉમેશભાઈએ ચારસો ને ચાલીસ ઝીંડવા પુગાડ્યા છે. એ બદલ ઉમેશભાઈનો હું ખૂબ ખૂબ આભારી છું નાથ વતી. તમે જોઈ શકો છો કે ઉમેશભાઈ, આ તમે નાથ સંકેત વાવ્યું છે એ વેરાયટીમાં રોગચાળો કેવો રહેશે?
રોગચાળો ઓછો રહે,
બિલકુલ બીજા વેરાયટી કરતાં રોગચાળામાં કેવો રહેશે?
ઘણો ઓછો છે ને થોડો પણ નથી.
ગુલાબીનો ઉપદ્રવ કેવો છે? હા, તમે હાલ તમે જોઈશો ગુલાબીનો ઉપદ્રવ પણ ઓછો જોવા મળે છે. અને બીજી વેરાયટી આમાં તમે આપણે હમણાં લાઈવ ઉપરથી કેમેરા ડ્રોન હસ્તક તમને બતાવશું કે બાજુનું ખેતર ને આના ખેતરનું. અને તમે હાલ તમે જોઈ રહ્યા છો એની સિરીઝ જુઓ, ઝીંડવાની તમે સિરીઝ જુઓ તમે હાલ કે નાના ઝીંડવી ઝીંડવાની સિરીઝ તમે જોશો તો તમને ખ્યાલ આવી જશે કે નાના. બાકી ઉમેશભાઈ, તમે ઉમેશભાઈ આનાનું પાટલું પાટલું ઉમેશભાઈ કેટલું રાખ્યું છે?
બે હાર વચ્ચેનું અંતર આઠ ફૂટનું છે.
હા, બે આઠ તમે જોવો તો આ સોળથી આ સોળ જે પાટલું છે એ આઠ ફૂટનું પાટલું રાખેલું છે અને સોળ બાય સોળનું બે ફૂટનું અંતર રાખેલું છે. જો હાલ આપણે ખુલ્લો છોડવો જોઈ રહ્યા છે, જો આપણે ઝીંડવાની સંખ્યા જોઈશું ચારસો ને ચાલીસ ઝીંડવાની સંખ્યા છે. ત્યાર પછી એની સાપકાની સંખ્યા તો એકસો ને તેતાલીસ સાપકાની સંખ્યા. ટોટલ આપણે સોળમાં જોઈશું તો પાંચસો ને ત્યાસી, જે બ્રેકિંગ ન્યૂઝ બ્રેકિંગ રેકોર્ડ કહેવાય, જે આપણે ઉમેશભાઈ એને પોતાની માવજત. અને તમે કાઠી જોવો તો નીચેથી મજબૂત, જેથી તમે પણ પવન કે વાદળ હશે તો આ છોડવો નમવા નહીં કરે. તમે હાલ કન્ડિશન છોડવાની જોશો તો એ નવ ફૂટનો છોડવો છે. તમે જોવો કે નવ ફૂટનો છોડવો છે, આટલું ઝીંડવું હોવા છતાં પણ વળેલો કપાસ નથી. હવે એની માવજત ઉપર આપણે થોડાક આવશું તો ટૂંકમાં આપણે ઉમેશભાઈને કહેવું કે આની માવજત વિશે ટૂંકમાં એનો પરિચય આપે. માવજત વિશે કહો ને ઉમેશભાઈ.
માવજતમાં શરૂઆતમાં પાયાના ખાતર તરીકે ડીએપી આપ્યું, ત્યાર પછી જેમ જેમ વરસાદ થતા જાય એમ potash, single super phosphate, nitrogen અને માઇક્રોન્યુટ્રનના બધા ડોઝ આપેલા છે.
હા hmm હા અને એવરેજ તમે જોવો તો આમાં સ્પ્રે કેટલા કર્યા તમે?
સ્પ્રે બાર દિવસ પંદર દિવસે એક સ્પ્રેનો રાઉન્ડ ચાલુ હોય છે.
બાર દિવસે પંદર દિવસે સ્પ્રે. બીજી વેરાયટી તમે જોતા હશો તો આઠ દિવસ સ્પ્રે કરવો પડશે. એની જગ્યાએ તમે જોવો આમાં પંદર દિવસ સ્પ્રે કરે છે તો પણ કપાની કન્ડિશન તમે જોવો લીલી સમ અને ગુલાબીનો ઉપદ્રવ હાવ એકદમ તમને ઓછો જોવા મળશે. તો હવે ખેડૂત ભાઈઓ, આ તમે પાંચ મિનિટનો અમારો ટૂંકો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે. નાથ વતી હું આપ સૌ ખેડૂત ભાઈનું ધન દિલથી સ્વાગત કરું છું કે તમે આ વેરાયટી વાવજો. અને આપણે ઉમેશભાઈ બીજા ફાર્મરને ભલામણ કરશો તમે કે વવાય
હા, ના, આ વેરાયટી વાવવા જેવી છે.
આ તમને નાથ કંપનીનું સંકેત બીજા ખેડૂતને અમે ભલામણ કરી છે કે વાવો અને તમને પાંચ મણનું ઉત્પાદન વધશે, તો તમે દિલથી અમને આશીર્વાદ આપવાના છો. જય ભારત, જય હિન્દ.